પ્રગટોણી રે લોલ.
ભાઈ, મારો વાઘ આવ્યો ભાઈ.
તો મિત્રો, ફરીથી એક આપણા નવા વ્લોગ વિડીયોની અંદર તમારું સ્વાગત છે. તો આપણે પાછળના વિડીયોમાં પણ વાડીથી જ શરૂઆત કરી હતી અને આ વિડીયો પણ વાડીથી જ શરૂઆત કરવાની છે. તો વિડીયોની અંદર કન્ટિન્યુ રહેજો, કારણ કે આપણે વાડીએ શું શું કરશું એ બતાવશું આજ. અને આજે આપણે એક હાંધો કરવાનો છે, કાલે તમને દેખાડ્યો તો એ તારે નીકળી ગયો છે. તો પહેલાં તો આપણે હાંધો કરી નાખીએ ને હાંધો કરી અને પછી પાછું ચાલુ કરી. હાલો તમને દેખાડું કે હાંધો કરવાનો છે કયો. તો વ્લોગની અંદર કન્ટિન્યુ જોજો, મજા આવશે. તો જો આપણે હાંધો કરવાનો છે, આ રહ્યો એ નીકળી ગયો છે. થોડા પછી હાંધો કરી નાખે, કાઢી નાખે પાણી બધું અહીંયા. હાલો હાંધો કરી નાખી, પછી મળી. તો ફાઇનલ મિત્રો, આપણે હાંધો કરી નાખ્યો સક્સેસફુલી. હાંધો કરીને આ ભાઈ જાય ડબલે જવા અને લાઇટ વહી ગઈ આજ તો, મોટર બંધ છે, જોઈ લો. તો હાલો આપણે આ વ્લોગની અંદર શું શું આજ કરવાના છે એ તમને આજે બતાવશું. તો વ્લોગની અંદર કન્ટિન્યુ રહેજો, બહુ મજા આવશે. ત્યાં મળી આગળ. તો મિત્રો, કંઈક અમારે હે આવી દેશી લાઈફ અને તમને મારો વિડીયો જોવા ગમતો હોય તો લાઈક કરી નાખજો. પાવર નહીં તો હવે શું કરે, કારણ કે પાણી લાયા નહીં, પાણી ભૂલી ગયા. વિડીયોની અંદર કન્ટિન્યુ રહેજો, તમને જોવાની મજા આવશે. તો આવડા બધા શું કરે, પાવર કઈ છે નહીં. હા ના ભાઈ, માવા બનાવતા બનાવતા પાછા થાય ખાવા માંડ્યા. 10 રૂપિયા થઈ માવા બને લે. હઈ માવા બને, અય માવા બને. શરમ થાય, માવો ખાય પણ શરમ થાય ને એટલે બનાવતો નહીં. હાલે હાલ હાલે.
ભાઈ, મારો વાઘ આવ્યો ભાઈ.
તો મિત્રો, લાઇટ આવી ગઈ હતી એટલે આપણે ટાંકો ભરી રહ્યો એટલે પાણી કરી દીધું છે ચાલુ. તો હાલો કાંઈ અને બાકાજી કી પાણી વારી અને તમને મળી. તો મિત્રો, આપણે બાકી ખાલી આ બાજુ રહ્યું ને એટલું બાકી રહ્યું છે, આ દેખાય ને તમને આટલું બાકી રહ્યું છે. અને ટાંકાની અંદર પણ પાણી થઈ રહ્યું છે. તો આપણે 5થી 10 મિનિટની અંદર પાણી કરી દઈ બંધ, એટલે કે થઈ જ રહ્યું છે હાવ. હવે આ એક પીસી, આ બે અને ત્રણ, 3થી 4 ગ્રામ માંડ પીસી.
તો હાલો હવે જઈને આપણે ટાંકી જઈને હાથ પગ ધોઈ નાખી અને પછી ઘરે જઈને નાહી લઈ, કારણ કે અત્યારે આવી ગયું છે JCB, તો આપણે ઘડીક અહીંયા જઈશું. તો વિડીયોની અંદર કન્ટિન્યુ રહીજો, આપણે અહીંયા જવાનું છે. હાલો મિત્રો, વાલ કરી દઈએ આપણે બંધ. હાલો, સક્સેસફુલી વાલ થઈ ગયો બંધ. ખાલી થઈ ગયો, આખો ભીરો તો આનારો ખાલી થઈ ગયો છે. તો હાલો આપણે જઈ આવું આમ JCB આ લઈની બાજુ હાથ પગ ધોઈને. ફોન પણ પલળી ગયો છે. હાલો આગળ મળીએ સાફ બાફ કરીને, તા લગન બાય બાય. હાલો મિત્રો, આપણે મોટું મોટું ધોઈ નાખ્યું છે, પગ ધોઈ મોટું ધોઈને માથું ઓરાઈને આપણે જઈશી એમ ઓલી બાજુ JCB હાલે, પાણીની લાઈન નાખે તે ગટર ગારે છે, તો આપણે એ બાજુ જઈ વિડીયોની અંદર કન્ટિન્યુ રહીજો, મજા આવશે. લઈ લઈએ આપણે બાટલો. આપણા ટાંકામાં પાણી ખાલી થઈ ગયું આમાં, અને આપણી બોટલમાં પણ ખાલી થઈ ગયું. તો આપણે એ બાજુ જઈ, જો પાણી હોય તો થોડું પાણી પી નાખીએ, પછી એકાદું પાણી પી નાખીએ. હાલો વિડીયોની અંદર કન્ટિન્યુ રહેજો અને તમારે કેવા વ્લોગ જોવા છે એ કોમેન્ટ કરી નાખજો. તો જો પેલી બાજુ JCB હાલે છે, એ અહીંયા હાલે ઠેઠ અહીંયા. આપણે અહીંયા જવાનું હોય, અહીંયાથી આગળ વહી જઈશું. આપણે અહીંયા આવ્યા હતા તો JCBમાં વાંધો, ડ્રાઈવર સાહેબ કંઈક મથે તો ફેરવે ઘડીક આમથી આમ કરે ને હેઠા ઉતરે એમ. મેં કીધું તમે તમારો મંડો મથો, આપણે જવાનું ઘરે. ત્યાં ઘડીક જોતા સોડા મગાવી લીધી. ત્યાં ભાઈ ફ્રી ફાયરમાં સોઈટા છે, જોવો ને તમે કેવી રમે ફ્રી ફાયર, આવડા આવડા તોય ફ્રી ફાયર રમે હે. ત્યાં આવી ગયા કિશનલાલ સોડા લઈને, જીરા મસાલા લાવ્યા હતી કે બેસ પીવા, તે મેં કીધું આવો પી નાખી મફતની સોડા. ત્યાં તો આપણને ભરી દીધો ગ્લાસને, આપણે પણ પી નાખ્યો. ત્યાં ભાઈ તો સોડા પીતા પીતા ફ્રી ફાયર રમે આમ તો જો. તો તમને આ વ્લોગ કેવો લાગ્યો? વ્લોગ સારો લાગ્યો તો કોમેન્ટ કરતા રહેજો, લાઈક કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આપણે આ વ્લોગને અહીંયા કરીએ છીએ the end અને આવા બીજા વ્લોગ આવતા રહેશે. ત્યાં લગન બાય બાય.